ધાનેરા તાલુકાના ભાટીબ ગામે તાલુકાની એકાવન ખેત તલાવડીના ખાતમુહૂર્ત કરાયા. ધાનેરા તાલુકાના ભાટીબ ગામે ધાનેરા તાલુકાની એકાવન ખેત તલાવડીના ખાતમુહૂર્તનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ધાનેરા તાલુકામાંથી મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. તમામ ખેડૂતોને પાણીની બચત કરવા માટે તેમજ પાણીને વહેતું ન મૂકવા માટે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ વિનંતી કરી હતી. ત્યારે બીજી તરફ ગોવાભાઈ દેસાઈએ ધાનેરાના ધારાસભ્યો ઉપર આડકતરી રીતે કટાક્ષ પણ કર્યા હતા. તમામ ખેડૂતો અને ગ્રામ્યજનોની સહભાગીદારીથી વરસાદી પાણીને ભૂગર્ભમાં ઉતારવા ભાગીરથ કાર્ય કરવું પડશે તેવું શંકરભાઈ ચૌધરીએ આ કાર્યક્રમમાં જણાવ્યું હતું. ધાનેરા ધારાસભ્ય માવજી દેસાઈ, પૂર્વ ધારાસભ્ય નાથાભાઈ પટેલ, પૂર્વ મંત્રી હરજીવનભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય જોતાભાઈ પટેલ, વસંતભાઈ પુરોહિત, ભગવાનદાસ પટેલ, બનાસ મેડિકલ કોલેજના પ્રમુખ પરથીભાઈ ચૌધરી, બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પિલિયાતર, ધાનેરા પ્રાંત અધિકારી, મામલતદાર તેમજ ભાજપના આગેવાનો અને કાર્યકર્તાઓની સાથે સાથે મોટી સંખ્યામાં ખેડૂતો હાજર રહ્યા હતા અને તમામે ભોજન કરીને છૂટા પડ્યા હતા.
દરેક લોકોએ ઉપાડવું પડે. આ ઈશ્વરીય કામ છે અને આ કામને વરસાદનું ટીમ્પે ટીમ્પું પાણી ધરતીની અંદર ઉતરે એ માટે અલગ અલગ રીતે ખેત તલાવડી કરીને, ડેમ બનાવી, ચેક ડેમ બનાવીને, તલાવ ઊંડા કરીને, ખેતરના પાળા કે નાકા બાંધીને વરસાદનું પાણીને રોકી રાખવું, જમીનમાં ઉતારવું એ આવનારી પેઢી માટેનું કામ છે. તો બહારથી પાણી લાવવાની સાથે સાથે અહીંનું વરસાદનું પાણી છે તેનો સંગ્રહ કરવો, તેને બચાવી રાખવું, એ કામને બનાસવાસીએ ઉપાડી લીધું છે અને એક જન આંદોલન તરીકે જળ સંચયના કામ માટેનું જે કામ હાથ ઉપર લીધું છે અને દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબનું જે આહવાન છે એને જે બનાસવાસીએ ઉપાડ્યું છે, મને ભરોસો છે કે જો આ જ કામ સતત દસ વર્ષ કર્યા કરીશું તો આવનારા સમયમાં જે ધરતીમાંથી પાણી નીકળી ગયું છે એને પુનઃ આપણે આપવાનું કામ કરી શકીએ.
મારું નામ દેવા માદેવા, ગામ થાવર, તાલુકો ધાનેરા. હવે ભાટીબ ગામમાં એકાવન તલાવડીનું આ ખાસ ખાતમુહૂર્ત રાખ્યો હતો અધ્યક્ષ સાહેબે. એમાં ખૂબ ખૂબ ખેડૂત માટે ખૂબ હેરતું હોય, ખેડૂત માટે તો ખૂબ હેરતું હોય. એકાવન વત્તા બીજી ધાનેરા તાલુકાની જે ફોર્મ ભરાય, આ વેબસાઇટ ખોલીને આ ચાલુ થાય કે જે ભરાય એનો તમામને તલાવડીનું મેણિયું મળે અને સરકાર વરસાદ પહેલું પૂરું પાડે, એ ખૂબ ખૂબ આભાર સરકારનો અને અધ્યક્ષ સાહેબનો આભાર. અત્રું અમને આશા તો મેણિયા મેલું પોણી હગરશે ને એ તલાવડીનું ખેત તલાવડી મેલું પોણી હગરશે તો એનું ધોન વાવે છે ને તો એ વાવેતર હેરતો થશે, તો અમારે રોજગારી હેડી જશે. બીજા નંબરમાં તલાવડી ખણવા વળગા તો ખનીજવાળા અમને હેરાન કરે એવો એક તો હેરાન કરવા જોઈએ નહીં, કેમ કે એ અમે ખેડૂતના તલાવડી કરા ને માટીમાંથી લ્યા કાં ખનીજવાળા આવી જાય તો એક તો ખરે અમને હેરાન કરવા ન જોઈએ. બીજા નંબરમાં જે આ વરસાદનું પાણી હગરા વો ખૂબ હેરતો. લો આભાર સાહેબ.